Mudi એટલે શું? માલિક છે એ ધંધો શરૂ કરવા માટે જેટલું પણ રોકાણ કરે છે, જેટલું પણ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એને આપણે મૂડી કહેવાનું છે ગાઈસ, એકાઉન્ટિંગની ભાષામાં. એકાઉન્ટિંગની ભાષામાં એને શું કહીશું? મૂડી. મૂડી એટલે શું કે ધંધાનો માલિક છે એ ધંધાને સ્ટાર્ટ કરવા માટે, એટલે કે ધંધાને શરૂ કરવા માટે અથવા તો ધંધાના વિસ્તરણ માટે, એટલે કે ધંધાને મોટું કરવા માટે જે પણ કાંઈ રોકાણ કરશે, જે પણ કાંઈ ઇન્વેસ્ટમેન્ટ કરશે, એને આપણે લોકો કહીશું મૂડી. તો તમે લોકો વિચારો કે મારે ધંધો સ્ટાર્ટ કરવો છે, તો હું માનો કે 5 લાખ રૂપિયા રોકડા લઈ આવું છું, તો એકાઉન્ટિંગની ભાષામાં 5 લાખ રૂપિયા મારી શું કહેવાશે? મૂડી. માનો કે આ જ ધંધો સ્ટાર્ટ કરવા માટે મારી પાસે કોઈ એસી છે એ ઘરમાં પડ્યું છે અથવા કોઈ ફર્નિચર છે જે ઘરનું છે એ પણ હું મારા ધંધામાં રોકી દઉં છું. માનો કે 50,000નું ફર્નિચર, 50,000નું એસી છે એ પણ મારા હું ધંધામાં રોકી દઉં, તો આ મિલકત પણ હું ધંધામાં લઈ આવતો હોઉં તો એ પણ મારા માટે શું બની જશે? મૂડી બની જશે. અને માનો કે મારી પાસે કોઈ બીજા ધંધાનો સ્ટોક પડ્યો છે અથવા મારી પાસે કોઈ એક માલ પડ્યો છે કે જેનું હું વેચાણ મારા ધંધામાં કરી શકું છું. સપોઝ કરો કે 2 લાખ રૂપિયાનો માલ છે એ મારા ધંધામાં પડ્યો છે, તો એ 2 લાખ રૂપિયાનો માલ મારો પર્સનલ માલ છે, એને પણ હું મારા ધંધામાં ઇન્વેસ્ટ કરી દઉં છું, એને પણ હું મારા ધંધામાં લઈ આવું છું, તો એ પણ મારા માટે શું બની જશે? એકાઉન્ટિંગની ભાષામાં મૂડી બની જશે. હું તમને એક એક્ઝામ્પલ આપું છું. સપોઝ કરો કે મેં 5 લાખ રૂપિયા રોકડા લઈ આવ્યા, એટલે 5 લાખ રૂપિયા, પ્લસ હું 1 લાખ રૂપિયાનું ફર્નિચર લઈ આવ્યો એટલે પ્લસ 1 લાખ રૂપિયા, અને પ્લસ હું 10,000નો માલ સ્ટોક લઈ આવ્યો એટલે 10,000 રૂપિયા. તો તમે જ મને કોમેન્ટમાં કહો કે ટોટલ મારા ધંધામાં મૂડી કેટલી થશે. અને જો તમને આ વિડીયોમાં મજા આવતી હોય તો આવા જ વીડિયો જોવા માટે મને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારો આન્સર છે એ કોમેન્ટ કરો કે કેટલો રૂપિયા આવશે. જય દ્વારકાધીશ.